કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ ના મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વ પાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો નામ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં શું છે કે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉથડક વાતો કરે આ રામાયણ છે ને રામાયણમાં માં બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક જુદી દુનિયાએ ઊંધી કરી નાખી છે બાણું લાખ માળવાનો ધણી ભરતરી પીંગળા વગેરે બાપુ એક સેકન્ડ નો રે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો હોય છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર ભરથરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયો અને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જતી હતી ને વાંહે એક બેન માથા પસારતી જતી વાળ તોડતી જતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈ દિવનો જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હોય છે એનો દીકરો હોય છે શું છે કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને આમ આગા ઘોડા ઉભા રાખીને જોવે છે કે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવીને ભાઈ ને ગોઠવી દીધો અને બેન બધાને કગળે છે મને જાવા દ્યો હવે મારું સતર વહ્યો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને એ જણના હાથમાંથી જોટ મારી નીકળી જાય હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી વહી ગઈ અને ભાડ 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 મંડી હળગવા એ દીકરી હળગ દીધી પણ ભરથરી ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો આ હા જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈ પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ કઈ બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે હા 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 પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી આમ સોફા ઉપર બે હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લે આવું જમવા લઈ આવું એ કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કંઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગે ની હળગતી અગ્નિમાં એ દીકરી ભાડ ભાડ ભડ હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કહે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તકે એ તો ત્રીજા નંબર નો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબર નો પ્રેમ કેવાય અને ભરત રીત વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ પિંગલાણ કેસીક તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપી ની ત્રીજા નંબર નો છે અને જમણા પગના આંગોઠે થી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબર નો છે તો કે પહેલા નંબર નો કે પહેલા નંબર નો પ્રેમ ઈ છે કે પોતાની પત્ની ને એનો ધણી ગુજરી ગયો એવી વાત જે કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ને ખોળિયામાંથી જીવ નીકળી જાય આનું નામ પહેલા નંબર નો આપણા બહરા કે ભરત ની કે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરશ પહેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વાભાવિક છે આપણું બહેરું પેલા નંબર નો કરતું ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરું છું કઈ

પેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પેલા નંબર નો પ્રેમ કરું છું ઠીક ના ના એવું કાઈ નહીં કરું પણ આપણે હકના રે ચારસો મહિના નો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નતી મારે પીંગળા પરીક્ષા કરવી છે એમાં એક વાર ફરી શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમ ને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનો સિંહના શિકારમાં કાયમ આવી ગયા સિંહે મારી નાખે પણ મોટાભાઈ રહેવા ને આ શું કામ આ ખ્યાલ કરો નહીં કંઈક નહીં બનવાનું કંઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માનતો ભલે રાજા માન હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજા ને વાઈન્દ્ર કીધા બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે તરાપ મારીને મારા ભાઈ ને મારી નાખ્યા છે એ આમના મટારીએ હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ એ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી

આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આપણે કોઈ માણસ હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય આ વરા વીસ વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો જાય માં એટલે જ સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી કરીને આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલમાં પૂર્યો એની આપણે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર એ કે બોલું પોસાવી ગયું જાય ભલે જાય પણ મને આમ જ બારો કઢાવ હવે વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું મારો કહેવાનો અર્થ એ છે સમય ની હારે હાલો સમય બડા બલવાન ને પુરુષ બળવાન હમણાં કીધું તું ને વખત વખતની ની બાપુ વાંચું છે અર્જુન જેવો બાણા વળી બાપુ આમ ગાંડી ની પણસ પકડી ને છૂટી મૂકે ને કુરુક્ષેત્ર ના મેદાન ના પાડ ધ્રુજે અને ભીષ્મની ની હામે બાપુ ઈ ઉભો રે બીજા ની તાકાત નહીં

ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે જ કર્યું છે ને હવે તમે છો કરો આને આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો મારાની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મીડ્યા શમશાન યાત્રા હાલીને બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મહારાજ ની આંખ માં આહુડા મીડ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબુ કરવો કે પાગલ થઈ જાય ને તો આખો બાણો લાખ માળવો નો થારો થઈ જાય કે આ બાણો લાખ માળવો ને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાન માં ગયા એ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાદ રાખીને એક ગોંદકાનો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજના भजन ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો સારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં માં નાખું ને પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગોંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ના નાખ્યો અને પીંગળા બેઠી થઈ પર આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જઈ પછી અશ્વપાલ નો બધો ઇતિહાસ પછી નો બાકી બાણું લાખ માળવાનું ગયું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે

એને મારી દીકરી વરમાળા પહેરાવ હવે ઈ સંયમ રહેજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નહોતું હવે એને થી ચોખા જેટલું ધનુષ નું હેલું તો વન માંથી સીતાજી ને આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો પણ આમાં ભોળાનાથ અને પારવતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે મિન્યા જો મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન બકાન કઈ કરવા નથી કે આ તો હમણાં હાય બ્રુદ નહી તાર પારવતી ઘરે આવીને ભોળાના હાથને કે છે તો પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નહોતું ન તરી જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને અહીંયા બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ્યાંથી હોય રાખવા જ એટલે ભભૂતી આપીને એટલે પાર્વતી કહે છે કે આટલી ભપૂતીમાં કેટલું હોનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કંઈ આગળ જોઈશું એ ભપૂતી લઈ અને પાર્વતી માં ગયા છે અહીંયા જઈ અને પછી કીધું કે આના ભરોભર અમને હોનો આપો હવે સાબડામ મૂકવામાં ભોળાનાથની ભભૂતી ઊંચી થાય બાબુ હોનાના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી એટલું બધું હોનું માથાનું એ હોના મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ ઈ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોલાનાથ ને તો ખબર ઈ તો બાપુ ત્રિલોક નો નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે ભૂદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દઈ જે માગે આપી દે એ કે જો જે માગ આપી દે પછી મારી મારે લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરુ રાજીનો રેડ થઈ જાય એટલે બદલે આખો હોનાનું મકાન બૈરુ રાજી કેટલું હોય ઈ કે એને જે જોઈએ આપી દ્યો પણ એનું મન છેજે નહોતું પાય એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભૂતયે બોલો હું આપું ઠીક જે આપું એ આપો ને કે ના તમે માગો આજ આજે આપુંશ

ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી દી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું લખી લેજો આ સીતાજી ને બાપુ જવાનું હતું બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીધુ કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે સંત કેટલું એનું તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ કઈ ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધોઈનું બોલાય છે ભજન થાય છે માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કાં નથી બોલાતો વિચારવા જેવું તો છે ભલામણ કે આપડા ઘર આવું કઈ કરી જ નતા આગતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવા ને અત્યાચાર ને ગમે એની દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું વાયલું જાય તો આ કથાયું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહી આ વાત તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજીને બાકી કોને ફાયદો હવે તો આ બે દસ લાખ રૂપિયા આમાં નાખવા તેના કરતા પાતરા ગાયો ને ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથા એવું વંચાય ગામો ગાય અમારે તો રોજ ફોન આવે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ રીતે ગાય છે

તો એમાં બાય તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જવું પડે બોલો હવે આમાં ફતી જો હોય તો કથા માંડવાનું શું થાય વખતાનું સાચીદાર નું શું થાય અરે બાપુ કઈ ગુંથું રન થાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારો નામ જાણે ખોટું છે એવું આપણે નથી કહેતા રામકથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કંઈક પાવર ઘટી ગયો ગમે એ થયું બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કહું છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ બાપુ મોળો પ્રસંગ ન આવે કરી રામાયણ એવો ગ્રંથ છે ભલા તુલસીદાસ મહારાજે રામાયણમાં શું હું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકશા વિધિ ના વિધાન જીવન મરણ જસ અસ નફો અને આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જાવાનું છે કેવી રીતે ઈ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી

તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુને રોકી નઈ